આવેલી શ્રી નવદીપ વિદ્યામંદિરમાં ધોરણ ચારથી દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ માટે જીવન વિદ્યા પરિચય શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિર સાત દિવસ સુધી દરરોજ રાત્રે બે કલાક માટે યોજાઈ હતી. આ શિબિરનું પ્રબોધન શ્રી પારસભાઈ કાલરિયા દ્વારા કરવામાં આવ્યું. જીવન વિદ્યા એક સકારાત્મક વિચારો અને જીવન જીવવાની સમજૂતી આપતી વિજ્ઞાન સહજ પદ્ધતિ છે. આ શિબિર દ્વારા વાલીઓએ પોતાના દૈનિક જીવનમાં શાંતિ અને સુખદ ક્ષણ માટે જરૂરી ઉલ્લેખનીય માર્ગદર્શન મેળવ્યું છે. શિબિર દરમિયાન વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમાં રજૂ કરવામાં આવેલા જીવન વિદ્યાના સિદ્ધાંતોને સમજવાનો પ્રયાસ કર્યો. આ અભ્યાસ દ્વારા જીવન જીવવાના મૂળભૂત નિયમો અને જીવનને વધુ આનંદમય બનાવવા માટે સશક્ત માર્ગો પર પ્રકાશ પાડવામાં આવ્યો. શિબિર બાદ કેટલાક વાલીઓએ આગામી આઠ દિવસીય શિબિર માટે પોતાનું નામ નોંધાવ્યું અને આ શિબિરનું વધુ ઊંડાણપૂર્વક જ્ઞાન મેળવવા તત્પરતા દર્શાવી. શાળા સંકુલ દ્વારા યોજાયેલ આ શિબિર વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે માર્ગદર્શન અને જીવન પરિવર્તનકારી અનુભવ સાબિત થઈ.